જુનાગઢમાં તાજેતરમાં ના પર્વ નિમિત્તે મેળાનું આયોજન થાય છે ભવનાથ ખાતે જેમાં ભારતભરના તમામ સાધુ સંતુઓ પધારે છે અને આ મેળા મેળામાં જે રવેડી હોય છે તે પૂર્ણ થયા બાદ ભવનાથ મંદિર ખાતે આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ ભવનાથ મંદિર ખાતે જે મૃગીકુંડ આવેલું છે તેમાં સાધુ સાધુઓ સ્નાન કરતા હોય છે આ સમય દરમિયાન સાધુનો વેશ ધારણ કરીને કીર્તિ પટેલ નામની જે વ્યક્તિ છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રખ્યાત છે તે વ્યક્તિ ત્યાં પ્રવેશે છે અને ત્યાં ફરજ પરના હાજર અધિકારી જે હોય છે કે જે મોડ કરીને PI તેમની સાથે વિપત્ત વર્તન કરે છે એટલે સમગ્ર બનાવ એ રીતે બન્યો કે જે કીર્તિ પટેલ જે મહિલા છે તે સાધુના વેશમાં ત્યાં પ્રવેશે અને મૃગીકુળમાં સ્નાન કરે છે જેના કારણે પીઆઈ કે જે મોડ નામના અધિકારી અ અન્ય કોઈ બનાવ ના બને અને આ વિવાદ છે વધુ વણશે નહીં તે માટે તેઓને રોકે છે અને તેઓને સાઈડમાં લઈ જતા હોય છે આ સમય દરમિયાન કીર્તિ પટેલ જે છે તે મહિલા સાથે મહિલા અધિકારી સાથે ખરાબ વર્તન કરે છે અશોભનીય વર્તન કરે છે અને તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપે છે જેના કારણોસર ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે ફરજ રૂપાવટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ સમય દરમિયાન અન્ય પણ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે જેની વિગત એવી છે કે મહામંડલેશ્વર સ્વામી બજરંગ પટેલ અને અન્ય વ્યક્તિઓ જે સ્નાન કરતા હોય છે તે બાબતનો વિડીયો જોતા તેઓની ધાર્મિક લાગણી અને આસ્થાન ઠેસ પહોંચેલ હોય જેથી તેઓએ ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલ છે અને બીએનએસ ની કલમ બસો અઠ્ઠાણું બસો નવ્વાણું અને એકસો છન્નું એ અને બી અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવે છે જેમાં જે કોઈ પણ વ્યક્તિએ અ આ મૃગીકુંડમાં સ્નાન કરેલ હશે તેઓ તમામ વૃદ્ધ તેઓ ફરિયાદ આપેલ છે અને કિર્તિ પટેલને તેઓ જોઈએ ઓળખતા હોય તેમના વિરુદ્ધ નામ છોડની ફરિયાદ આપેલ છે હાલ તેને પકડવા માટે ધરપકડ સારું વિવિધ ટીમો અને વિવિધ ચક્રો ગતિમાન કર્યા છે તાજેતરમાં તે ટૂંક સમયમાં તેની માહિતી મળી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે